હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ Bhagavad Gita અધ્યાય 18, શ્લોક નંબર 31. યયા ધર્મ અધર્મમ ચ, યયા ધર્મ અધર્મમ ચ, યયા ધર્મ અધર્મમ ચ, કાર્યમ ચા કાર્યમ ચા કાર્યમેવ ચ, કાર્યમ ચા કાર્યમેવ ચ. યયા ધર્મ અધર્મમ ચ, કાર્યમ ચા કાર્યમેવ ચ. અયથાવત અયથાવત અયથાવત. યહાં પે આ જો જે ત છે એ પ્ર સાથે અડધો જોડાયેલો છે, એટલે વત વત એ રીતના નથી બોલવાનું, આપણે બોલવાનું છે વત, ત છે અડધો બોલવાનો છે. અયથાવત પ્રજાનાતિ પ્રજાનાતિ બુદ્ધિ સા પાર્થ રાજસી, બુદ્ધિ બુદ્ધિ સા પાર્થ રાજસી. યયા ધર્મ અધર્મમ ચ કાર્યમ ચ કાર્યમેવ ચ અયથાવત પ્રજાનાતિ બુદ્ધિ સા પાર્થ રાજસી. હે પૃથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ, કરવા માટે યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસી અર્થાત રજોગુણી હોય છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પૃથાપુત્ર, પૃથા મતલબ કુંતી માતા, એનો પુત્ર અર્જુન, હે કુંતી પુત્ર, હે પૃથાપુત્ર, એવી બુદ્ધિ જે ધર્મ અને અધર્મ શું છે એમાં ભેદભાવ નથી કરી શકતી, એ બુદ્ધિ જે સમજી નથી શકતી કે ધર્મ શું છે, અધર્મ શું છે, તેમજ કરવા માટે શું યોગ્ય છે અને કરવા માટે શું યોગ્ય નથી, એ બંનેમાં ભેદભાવ નથી કરી શકતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ બુદ્ધિ છે રાજસી, રાજસી છે, રાઈટ? જે રીતના આપણે જોઈએ છે હરેક વસ્તુમાં ત્રણ ગુણ હોય છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો એ રીતના બુદ્ધિ જે છે એ પણ સત્વગુણી, રજોગુણી અને તમોગુણી હોય છે. તો આ શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ રાજસી બુદ્ધિની વ્યાખ્યા કરે છે. રાજસી બુદ્ધિ મતલબ કેવી બુદ્ધિ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે ધર્મ છે અને શું અધર્મ છે એ બંને વચ્ચે ભેદભાવ નથી કરી શકતી, તેમજ શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી તેના વચ્ચે એ ભેદ નથી કરી શકતી. આવી જે બુદ્ધિ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને રાજસી બુદ્ધિ કહેવાય. અધર્મમ અધર્મમ ધર્મમિતિ ધર્મમિતિ અધર્મમ ધર્મમિતિ યા યા મન્યતે મન્યતે તમસાવૃતા તમસાવૃતા યા મન્યતે તમસાવૃતા સર્વાર્થાન વિ, સર્વાર ર, આ જે છે ર, બે જગ્યાએ આપણે રનો ઉપયોગ કરીએ. સર્વા પછી ર અડધો લેવાનો છે અને થા બોલવાનો છે. સર્વાર્થાન્વી, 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 સર્વાર્થાન વિપરીતાંશ્ચ, પરિતાંશ્ચ, પરિતાંશ્ચ. બુદ્ધિ સા પાર્થ તામસી, બુદ્ધિ સા પાર્થ તામસી. અધર્મમ ધર્મમિતિ યા મન્યતે તમસાવૃતા. સર્વાર્થાન વિપરીતાંશ્ચ બુદ્ધિ સા પાર્થ તામસી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે બુદ્ધિ મોહ તથા અહંકારને વશ થઈને અધર્મને ધર્મ તથા ધર્મને અધર્મ સમજે છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થ તામસી બુદ્ધિ છે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ તામસી બુદ્ધિની વ્યાખ્યા કરે છે. તો તામસી બુદ્ધિ કેવી હોય? અધર્મને ધર્મ સમજે, જે કરવા યોગ્ય છે એને કરવા યોગ્ય નથી સમજતું, જે નથી કરવા યોગ્ય છે તેને કરવા યોગ્ય સમજે છે. તો આવી જે બુદ્ધિ છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તામસી બુદ્ધિ છે. મોહવશ થઈને અહંકાર સાથે જે અધર્મને ધર્મ માને છે અને ધર્મને અધર્મ માને છે, તેમજ એ જે શાસ્ત્રોએ જે દિશામાં આપણને કીધું છે, જે રીતના જિંદગી જીવવાનું કીધું છે, એ રીતના નહીં, અવળી દિશામાં લઈ જશે. આ પ્રકારની જે બુદ્ધિ છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તામસી બુદ્ધિ છે. ધૃત્યા યયા ધારયતે, ધૃત્યા યયા ધારયતે મનઃ પ્રાણેન્દ્રિય ક્રિયાઃ, પ્રાણેન્દ્રિય ક્રિયાઃ, મનઃ પ્રાણેન્દ્રિય ક્રિયાઃ. ધૃત્યા યયા ધારયતે મનઃ પ્રાણેન્દ્રિય ક્રિયાઃ યોગેનાવ્યભિચારણ્યા, યોગેનાવ્યભિચારણ્યા, યોગેનાવ્યભિચારણ્યા. ધૃતિઃ, ધૃતિઃ સા પાર્થ સાત્વિકી, ધૃતિઃ સા પાર્થ સાત્વિકી. ધૃત્યા યયા ધારયતે મનઃ પ્રાણેન્દ્રિય ક્રિયાઃ યોગેનાવ્યભિચારિણ્યા ધૃતિઃ સા પાર્થ સાત્વિકી. અર્થાત હે પૃથાપુત્ર, જે અતૂટ છે, જેને યોગાભ્યાસ દ્વારા અચળ રહીને ધારણ કરાયેલ છે અને એ રીતે મન, પ્રાણ તથા ઇન્દ્રિયોના કાર્યોને નિયંત્રણમાં રાખે છે, તો આવી જે ધૃતિ છે, બરોબર, આવી જે ધૃતિ છે, ધૃતિ મતલબ ડિટર્મિનેશન, મતલબ દ્રઢ નિશ્ચય. દ્રઢ નિશ્ચય તો એને કહેવાય ધૃતિ. સંકલ્પ કહેવાય, સંકલ્પ તો એને કહેવાય ધૃતિ, બરોબર? यहाँ पे જે રીતના કીધું છે, ધૃતિ સા પાર્થ સાત્વિકી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સાત્વિક સંકલ્પની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવો સંકલ્પ જે અતૂટ છે, યોગાભ્યાસ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે, બરોબર? તેનું નિયમન કરશે, નિયંત્રણ કરશે, તેનું નિયમન કરશે. તો આવો જે સંકલ્પ છે, આવી જે ધૃતિ છે અર્જુન, એ સાત્વિક છે. તો આવી રીતના ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સાત્વિક ધૃતિની વ્યાખ્યા કરે છે. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.